માર્ચ મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેનને ઇન્ટરવ્યુ આપ્યો હતો. એમાં એમણે એવું કહ્યું હતું કે દુનિયામાં ક્યાંય પણ આતંકવાદની ઘટના બને તો એના મૂળ હંમેશા પાકિસ્તાનમાં જોવા મળે. નરેન્દ્ર મોદી હંમેશા એક્શન જોઈ અને પછી રિએક્શન આપે છે, ક્રિયા અને પ્રતિક્રિયા, ખાસ કરીને આતંકવાદની બાબતમાં. ગુરુવારથી શુક્રવાર સુધી પાકિસ્તાને ભારતની સરહદ પર જે કર્યું એના પાંચ મુખ્ય ટેક અવે શું છે અને નરેન્દ્ર મોદીએ અને ભારતના બીજા મંત્રીઓએ શું શું કહ્યું અને શું શું કર્યું અને કરી બતાવ્યું એની વાત આપણે આજે કરીએ. પહેલું, ભારતે ટેરિટોરિયલ આર્મીને તૈયાર રહેવાનું કીધું છે. જ્યારે આર્મી કોઈ પરિસ્થિતિને પહોંચી વળતી હોય ત્યારે એના સપોર્ટમાં ટેરિટોરિયલ આર્મીને તૈયાર રહેવાનું કહે છે. ગંભીર પરિસ્થિતિમાં જ્યારે જરૂર પડે ત્યારે ટેરિટોરિયલ આર્મી મદદે આવતી હોય છે. બીજું, પાકિસ્તાને સિવિલ એર સ્પેસની આડમાં ભારત પર ડ્રોન અને મિસાઇલથી હુમલા કર્યા. પાકિસ્તાન ધરતી પરથી તો વાર કરે જ છે, હવે આકાશમાંથી પણ છુપાઈને વાર કરવા માંડ્યું. એટલે એક મેચ્યોર બિહેવિયર જો હોવું જોઈએ કોઈ પણ કન્ટ્રીનું કે સિવિલ એર સ્પેસને ખુલ્લી રાખીને ક્યારે આવું થઈ ન શકે, એનો ભંગ પાકિસ્તાને કર્યો છે અને આ સૌથી ખતરનાક વાત છે. ભારતની સરહદ પર જે ડ્રોનનો હુમલો કર્યો એ ડ્રોન તુર્કીના છે અને તુર્કી પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે એવું આપણે માનતા હતા. એ વાતની સાબિતી છે કે તુર્કીએ ઢગલાબંધ શસ્ત્રો, ડ્રોન પાકિસ્તાનને પૂરા પાડ્યા છે. ધર્મ પૂછીને ગોળીઓ મારનારા આતંકવાદીઓ આપણને ખબર છે. ક્રાઇસ્ટ ચર્ચ સ્કૂલ, ચર્ચ, ગુરુદ્વારા અને મંદિરને નિશાન બનાવ્યા છે. એટલે ધર્મ પૂછીને આતંકવાદીઓ જે ગોળી મારે છે એટલું જ નહીં, પાકિસ્તાની સેના પણ ધાર્મિક સ્થાનો પર અત્યારે પ્રહાર કરી રહી છે. ઓપરેશન સિંદૂર લાંબુ ચાલશે એવું લાગે છે અને સિંદૂરનો રંગ ઘાટો બની રહ્યો છે. એસ્કેલેટર લેડરનું હવે એક સ્ટેપ આગળ વધીએ, જો પાકિસ્તાન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.